જય શ્રી કૃષ્ણ. જ્યારે જુનાગઢની ઉપર ચડાઈ થઈ રાધ્યાસ માથે, ત્યારે એમ કહેવાય કે સોમલદે રાણી એ પુત્રનો જન્મ આપ્યો હતો, જેનું નામ હતું નવઘણ. હવે નવઘણની માથે નાનો હાવ એવો નવઘણ છે અને રાજ્યની માથે ચડાઈ થાય છે અને રાધ્યાસનું જેથી મૃત્યુ થાય અને તેથી નવઘણે નું શું કરવું એ વિચાર કરે છે કે મારે એની મા જનતા વિચાર કરે કે આ નવઘણનું મારે શું કરવું. અને ત્યારે એમ કહેવાય કે પેલાના રજવાડાની અંદર દીકરી પરણીને આવે એટલે પિયરવાળા એમને એક દાસી આપે કે જે કાંઈ પણ જરૂર પડે કામકાજમાં તે દાસી એનું કામ કરી આવે, વસ્તુ લઈ આવે, દઈ આવે. એવી વાલબાઈ વડારાણી નામની એને દાસી હતી અને સુખ દુઃખની વાત બધી વાલબાઈને કરે. વાલબાઈ બધું ચીંધું કરે, બધું લઈ આવે, મેલી આવે, દઈ આવે અને બેય મા દીકરીની જેમ રહીએ. પણ એક દિવસ સત્ય ઘટના એવી ઘટે છે કે રાધ્યાસનું મૃત્યુ થયા પછી એની માએ વિચાર કર્યો કે આ નવઘણનું શું કરવું? તો અહીંયા વાલબાઈ વડારણને બોલાવે છે કે વાલબાઈ, તારે મારું એક કામ કરવાનું છે. આડીદર બોડીદર ગામની અંદર દેવાયત બોદર નામનો એક મારો જીભનો માનેલ ભાઈ છે અને મને ખબર છે કે આયરનું ખોયડું આ દીકરાને હાચવશે. જા, તું ગમે એમ કરી અને આ રા નવઘણને એમ કહેવાય કે દેવાયત બોદરના આસરા સુધી સોંપી દે અને ત્યાં સુધી પોગાડી દે, હું તારો ઉપકાર નહીં ભૂલું. અને એ દેવાયત બોદરને આંગણે વાલબાઈ કેવી રીતે લઈ ગઈ એ આ જગતની આ નારી કરી શકે. અરે ભારત દેશની આ નારી કરી શકે, જેને જગતની અંદર એક દીકરાને હુંડલામાં નાખી અને એમ કહેવાય દેવાયત બોદરને આંગણે પહોંચાડી દીધો. પણ યોગદાન છે એક માણસનું, એની વાત હમણાં હું બીજા એપિસોડમાં કરું.